મારી કાબરી, એ કાબરી, એ કાબરી, તુબા કાબરી છે. હેલો મેરે પ્યારે ભાઈઓ તથા બહેનો, તમે બધા કામ કરો. અમે જો બેઠા હે ઘરમાં, પંખો ચાલુ કર્યો. આ છે અમારો પંખો. આ છે અમારા હાથમાં ગાંઠિયા. અમે ગાંઠિયાનું જબલું લઈને બેઠા છે. ગાંઠિયાનો ખજાનો કાઢીને અમે ખાઈએ છે. ને આ તુબા છે ને ગાંઠિયા ખાવાનો વારો નતા આવવા દેતી. હાલે ગાંઠિયા ખાવા તો હે ને મેં રોટલા ને શાક ને ધબેડી નાખ્યા હે, કરી નાખ્યા હે. ને આહાના જો જઈવાર છે તે ઘરે હે ને કામ બધું થઈ ગયું હે, તે નેવરી થઈને હવે બેઠી, હવે રમીએ હે બેઠા બેઠા. એ ઢીંગલા પોટલા રમે હે.
આવો રીમા, આવો આ સોફા પર બેહો.
મહેમાન હાલો, આ સોફા માથે બેસી તો તમારો સોફો તૂટી જશે.
ના, તો તમારી ઢીંગલી.
તમે ઢીંગલી બેસે, તમે ઢીંગલીને બેસાડો, અમારે નથી બેસવું. અમે તો જો ગાંઠિયા ખાઈએ હે. સાને જ નકર સાન ગાંઠિયા ખાત.
આયા જવો તમારું કિચન, મારું કિચન તો જવો.
12 વાગે કઈ સા હોય. આમ આહાનાનું કિચન જોઈ લેજો.
આ ઢીંગલીનું બેડ.
તારું કઈ નથી જોવું મારે. આમાં તું બાર જો, આમાં તું બધો ગાંઠિયા ખાય. ગાંઠિયા ખાવાનો વારો નતા આવતી. મને ભૂખ લાગી ને આગળ લુગડા ધોઈને આવીને તો કાલજી કોકો નાસ્તો પાણી કરી આવું કા. હવે ખવડાવતી હું, મારા હાથું છે, મને આપ્યા બે હાથું, હું ખાઈ લે.
તે કાચી તો તું વિડિયો ઉતારે.
તમારા હાથેથી તમે ખાવ તો ઘણું. તમે બધા કામ કરો, કામ કરતા હોય એટલે બધા જીભડા કાઢમાં. હું જો તું બાન બેઠી બેઠી ગાંઠિયા ખવડાવું, પાણી પીવડાવું ગ્લાસથી, ગ્લાસથી પાણી પીવડાવું. ને જો મોરા મમરા છે, મમરા. રમવા દે ને ભાઈ, રમવા દે નહીં ને.
હાલતા શીખી ગયો, હાલતા શીખી ગઈ.
ઊભી હકતી ને હાલતા શીખી ગઈ. મેં તું બાન લોહી પીતી નહીં હો.
જીન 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 જીન.
રવિવાર છે ને, જહાના લોહી પી જાય મારું.
કદમ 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 પર ધરતી.
હલો, કામ કરો. 10 વાગ્યા હે ના. જો ઉબાડો ઉઠી ગયો હે ને અમે દીકરી મમ્મી, અમે દીકરી કામ, અમે મમ્મી દીકરી ગીતી આગળ દુકાને તો એક હે ને મૂઘા મારી વસ્તુ અમને અમે લઈ આવ્યું. કામ લઈ આવ્યું, કામ લઈ આવ્યું, કામ લઈ આવ્યું. મહેંદીનો કોન લઈ આવ્યું. કાલે છે ઈદ, તો અમે મમ્મી દીકરી કરશું મહેંદી. કરશું નહીં પણ અમે લોકોએ છે ને કરી લીધી છે એકચ્યુઅલી. તો આહાના બેન, તમારી મહેંદી દેખાડશો અમને પ્લીઝ? જરાક અંદર આવજો, એન્ટ્રી મારજો. જો મેં આહાના મહેંદી કરી દીધી. કેવી હે બધે કોમેન્ટ કરજો.
આમ પામાં હાથથી કરી.
આ આહાના જોતા અહીંયા કઈ રીતે મહેંદી.
તો હેને મહેનત કરી, ahanaને કરી દીધી.
તે પગમાં કરી.
મેં પગ મને દેખાડી. મેં હેને પગમાં સાંડલા કર્યા, જોતા કેવા કર્યા?
મસ્ત કર્યા.
હા, મસ્ત કર્યા. હાથમાં તો મારાથી થાય નહીં, કેમ કે મારે ઓલી હે ઘડીક તેડો ને ઘડીક મેલો ને ઘડીક ઝાલો ને કભી ડાલો ને તુબારો અમારો હે ને મહેંદી કરવા દઈએ નહીં. મેં હે ને પગમાં નાકમાં સુધારી ઉધરો આવી ગયો. તો
આજે મેં બપોર હુતી જ નથી, એટલો ડાન્સ કરી રહ્યા.
મેં હે ને પગમાં સાંદલિયા કર્યા ને આહાનાને કરી દીધી મહેંદી. કાલે ઈદ છે ને, તો કાલે બધા મને અસલ અસલ કોમેન્ટ કરજો અમને મમ્મી દીકરીને કે ઈદ મુબારક હો. એ લોકોએ કરી છે મહેંદી. જો આહાના મહેંદી મેં કેવી કરી.
ચીપા
હા, લઈને પાસે ને આહાને જે એક હાથ બગાડી નાખ્યો હાથે મહેંદી કરી.
મને આ બહુ અસર લાગે.
એ તે કરી ને એટલે હા ગંધારી કરી. મેં કેવી અસલ કરી જો મહેંદી. અરે તમારો પુરાનો નાતો હે. મને મહેંદી એવી સાંભળે એવી સાંભળે.
ઈદ મુબારક, ઈદ મુબારક.
હું પોરબંદર, હા, બધીને એડવાન્સમાં ઈદ મુબારક. અમે રૂપાળી રૂપાળી બધે કોમેન્ટ કરજો ઈદની. તો હે ને હું પોરબંદર હતી ને તો હું હેને બધીને મહેંદી કરવા જાતી. બહુ મહેંદી કોઈ ગયું મેં, પણ અહીંયા આવીને અહીંયા કોણ મહેંદી કરાવે ને પાછા મારા ટાબરિયાને મૂકીને ક્યાં જવું બહાર? ત્યાં તો હું હે ને આહાનાને મૂકીને મહેંદી કરવા વહી જતી. આહાના જિંદગી કરતી ને એ મારા હાહુ આગળ ને મારા જેઠાણી આગળ ને રહેતી ને હું પછી જાતી મહેંદી કરવા. એ મહેંદી હારે મારો છે ને પુરાનો નાટો છે.
હવે તું બાઈ આવી, તું બાઈ આવી, નકર મેં કઈ રહી જાવ.
હા, તો આહાના જિંદગી કરતી હતી, બધીની એવાની હતી, બધી આગળ રહેતી. હવે તો હું સવારે મૂકી આવું તો સાંજે પાછી આવે. હવે ક્યાંય ન ગમે ને મમ્મીનો પીછો નહીં છોડેગા, મમ્મીની વાહે વાહે પૂંછડા બન કે ઘૂમેગા. ગમે તે મમ્મી વગર હવે
થોડું ગમે.
થોડું થોડું ગમે, થોડું થોડું ગમે, થોડું થોડું ના ગમે. તો જો મહેંદી કરી હે ને મેં પગમાં સાંડલા કર્યા હે. તો જો આપણે બેન ઉઠી ગયા હે. બસ
મમ્મી, આજે મેં બપોરે હુતી જ નથી, ડાન્સ કર્યો, ડાન્સ કર્યો.
આગળ કહે કે મો દેખાડી ને તો આગળ એમ કહે કે મને ઝટ લઈ લે. એટલે હું છે ને ઉઠે ને ઘડીકમાં જાઉં નહીં એની પાસે. ચાર્યો તું બારો ઘોડિયામાં હૂતો રહેજે, મમ્મીએ મહેંદી કરી આ નીકળતી નહીં બારોબાર. એ એ હુતી લેજો ને, હું નહીં તેડું તને ઘડીક વાર, મહેંદી હુકાઈ જાય ને પછી તેડી, તા સુધી નથી તેડવી. એને મમ્મી તે ક્યાં હાથમાં મહેંદી કરી, તે તો પગમાં મહેંદી કરી છે.
જા, આ એ મારો ના મારો તુબાનો.
તાહાને હાથમાં નામ લખ્યું છે. તુબા દીદીએ તારું નામ લખ્યું છે. તો કાલે અમે ક્યાંક ફરવા જાહું, જામનગર જાહું.
દાંડિયા લેવા જાશું, દાંડિયા લેવા જાશું.
અમે કાલે જામનગર જવાના છીએ, તો કાલે અમે વીડિયો મૂકશું તો તમે લોકો જોજો.
એક તો લીટો
હા હાલો, તો આજનો વીડિયો આટલો જ. પાછો આપણે મળ્યું એક કાલે નવા વ્લોગમાં.
તો tata.
Tata, bye bye, good night. બધે સુઈ જાજો ધાબળા ઓઢીને. અટાણે 12 વાગ્યા હે, અમારે 12 વાગ્યા હે, પણ મારી બેન હજી જાગે હે. હે તું બા, જીવું નથી તારે? હે એ મેં જો હાથમાં મહેંદી લગાડી એક હાથમાં. તારે લગાડવી મહેંદી? એના પપ્પા અટાણે હે ને દુકાનેથી આવ્યા 12 વાગે. 12 વાગ્યા સુધી મહેનત કરે તોય અમારે શિયા શેડા ભેગા નથી થતા. કેમ જ મોડું થઈ ગયું? કાલે ઈદ છે ને એટલે, બાકી તો છે ને વહેલા આવી જાય છે 10 વાગ્યામાં, પણ કાલે ઈદ છે ને તો આજે દુકાને ઘરાકી હતી ને તો 12 વાગી ગયા. તો તમે બધા કામ કરો, 12 વાગ્યા કે તમે બધા ઘોટાઈ ગયા હે. અમે તો હજી ઘોટાણા નથી. અમે તુબા બેન જો રમે છે હેઠે હુતા હુતા. એ અગ્ન એ મોઢામાં આંગલા નાખમાં. હાલ તને મહેંદી કરી દઉં. હાથમાં મહેંદી કરવી? ચકોનાને મહેંદી કરવી? કરાય કે ન કરાય તમે મને કહેજો. લગભગ ન કરાય. છોકરાની સ્કીન શું કહેવાય, ચામડી આસી આસી હોય ને ક્યાંક બળતરા થાય તો મેં આ મહેંદી કરીને તો એ મને હેને બરે હે મારા હાથું. અટાણે કોને કેવા કેમિકલ વાળા ના આવે કાં. મારે કેમેરો ઝાંખો હે પણ મારે સાફ કેમ કરવો, મારા હાથું ભર્યા હે. તો આજનો દી તમે હલવી લેજો. તો હાલો હું એક ફેર ટ્રાય કરું જોઈએ, સાફ થાય તો કા બગડીએ કા રીએ કા જાય. કઈ ફેર ના પડ્યો, કઈ ફેર ના પડ્યો. તું બાજુ કરી દેવો સાફ, કેમેરો સાફ કરી દેવો. કઈ કઈ ન આવે. તો હાલો આપણે વિદ્યાને એન્ડ કરી નાખીએ. કોઈ સાફ કરી દીધે નહીં, ગંધારો ભર્યો હે અને તમને જોવાની મજા આવી છે નહીં. કાલે આપણે વીડિયો નાખ્યું જામનગર જાવું નહીં, તમે બધા જોજો. મારું માથું વિખાઈ ગયું જો તુબા, મારું માથું વિખાઈ ગયું. તુબા તુબાનજી મારે ટકો કરાવ નાખો. કા તુબા મમ્મી દીકરી બે ટક્યું. ઓલી વીજળીનું નતું ઓલું આવતું ટકી સોપારી, તમે કા ટીવી ધીમી કરી નાખી? મારું કેટલું ઘરમાં મન. હું વ્લોગ ચાલુ કરું ને તે મારા ઘરવાળા છે ને ટીવી ધીમી કરી નાખે, કેમ કે એને ખબર છે કે એમાં કોપીરાઇટ આવી જાય. કેવા ડાયા કેવા ડાયા. અને ખાવા બેઠા ને તે કેમેરો સાફ કરવા ના પાડે છે, વીડિયો લેવાની ના પાડે છે, સાફ કરવાની ના પાડે છે. હાલો આપણે વિડીયોને એને કરી દઈએ. મારી તુબાડી, એ તુબાડો, એ તુબાડો, એ મારી તુબા આવજો કે તો બાય બાય, બાય બાય, આવજો.